ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘ દ્વારા નિષ્ફળ પાક અને ખાતરની તંગીને લઈને સરકારમાં રજૂઆત કરાઈ છે. ભારતીય કિસાન સંઘ દ્વારા કૃષિમંત્રી રાઘવજી પટેલ અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને રજૂઆત કરી હતી. વરસાદના કારણે પાક નિષ્ફળ જતા તેમજ ખાતરની તંગી માટે મંત્રી રાઘવજીને રજૂઆત કરી, ત્યારે ખાતર માટે સરકારે આશ્વાસન આપ્યું છે. કચ્છમાં સ્કાય યોજના નિષ્ફળ જતા ઉર્જા મંત્રીને રજૂઆત કરી હતી. ઉર્જા મંત્રીએ ટૂંક સમયમાં કંપની સાથે આગળની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. પાક નુકસાની માટે સર્વે કરી સહાય આપવા માટે આશ્વાસન આપ્યું હતું. તે ઉપરાંત ભારતીય કિસાન સંઘ દ્વારા દસ કલાક વીજળી આપવાના સમય મર્યાદામાં વધુ દસ દિવસ વીજળીની પણ માંગ કરવામાં આવી છે.
આજે બે મંત્રીને મળવાનું થયું છે, કૃષિ મંત્રી રાઘવજીભાઈ અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને. બંને મંત્રીઓના જે પ્રશ્ન હતા એમાં સમગ્ર ગુજરાતની અંદર જે વરસાદને કારણે પાક નિષ્ફળ ગયો છે, એના સાથે અત્યારે ખાતરની બહુ તંગી છે. દાખલા તરીકે કચ્છ વિસ્તારનો રેવન્યુ વિસ્તાર વધારે હોવાથી ત્યાં ખાતરની બહુ તંગી છે, એટલા માટે એની રજૂઆત કરી છે અને મંત્રીશ્રીએ ધરપત પણ આપી છે. ડીએપીની શોર્ટેજ હોવાથી અન્ય ખાતરોની વાત પણ થઈ છે. સાથે સાથે ઉર્જા મંત્રી દ્વારા જે વાત કરવામાં આવી, કચ્છની અંદર સ્કાય યોજના જે ચાલુ થઈ હતી એ સ્કાય યોજનાની અંદર કોસોલ કંપની દ્વારા લાંબા સમયથી ખેડૂતોને જે હેરાન પરેશાન કરવામાં આવે છે, તો એ બાબતે લગભગ ઘણા ટાઈમથી ખેડૂતો દ્વારા અને ભારતીય કિસાન સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દી સુધી કોસોલ કંપની દ્વારા કાંઈ પણ નિર્ણય લેવામાં નથી આવ્યો. જે ત્રિપક્ષીય કરાર છે એમાં પણ કંપની ફોલ્ટમાં છે. એટલે અત્યારે ઉર્જા મંત્રીને એ પણ વાત કરવામાં આવી છે કે આ કંપનીને સત્વરે જો કામ પૂરું કરવામાં નહીં આવે, અને ઉર્જા મંત્રીએ ધરપત પણ આપી છે કે અમે ટૂંક સમયમાં આ કંપનીને સંભાળી અને કામ કરાવશો એવી અમને હૈયાધારણા આપી છે.